આ મને અરે આઢું રહ્યો ને મારો મને લાગે મને વચ્ચે ખબર છે ડોશીને બેન મારા રોજ ઝઘડા થાય, એટલે મારે કહેવું પડશે મારા હાટું ના મારા હાળીને કહેવું પડશે કે મારા હાટું ના લઈ જા, મારા હાળીને એમ જ કહેવું પડશે. હજી એક વાર હજી ફોન કરું હાટુને ખબર પડે આજ.
લુકડા હુકવે રહ્યું ઓમાં તો બેટા વાગશે. અને હું ફોન આ શી કનો ફોન? હા, આ પેલીનો જ આવતો લાગે ફોન. Hello hello,
hello,
હા બોલો,
હું તાર બનાવી બોલું છું.
હા બોલો બોલો.
હા મને હેરાન કરવા આવ્યો લાગે યાર મારા હાટું
કોણ? તે તમે તમને હું યાર રાખવો પડે અહીંયા તમારા આઢું આઢું ના,
પાડે પાસ પાડે પાસરો રહે.
તો તમને ખબર નહીં પડતી?
જો હા મને હેરાન કરે પણ હવે કરું તો શું કરું કે,
આમ બૈરાને થોડું વશમાં રાખો કે તો બૈરું રાખો તો પછી ઈકન તમને નહીં ખબર પડતી? આમ તગડી મેલીએ
પણ મારે કેવું શું, મારે હાટું તો કહેવાય જ નહીં વધારે લોબુ તો,
તાણા મોરે વખો જેટલો પડે. હા, મારા ઘેર હોય મજૂરો આવી હીન બધા આવી હીન.
એટલે મારે તો હવે કેવું હાટું હગું લાગે તો હવે મારે તો કેવું તો શું કેવું, હગાન તો હવે લોબુ કહેવાય નહીં ને કે પાછું મારે તો તમે બોલ મને ખપકાઈ નાખે.
હા તે રૂપાળા તમે તો ઠેલી લઈને જતા કાજુ બદામ લઈને શીરો ખવડાવવા.
તને હવે મારે તો શું કરું કે હાટું ને હવે કોઈ લોબુ કહેવા જેવું નહીં ને. હવે તમે એમ કરો ફોન કરો બીજાને પર એટલે ડાયરેક્ટ લઈ જાય, તમે લઈ જાઓ.
હા, હું ચાર દાડાથી ફોન કરું, ચાર દાડાથી ફોન જ એનો અહીંયાનો સ્વિચ ઓફ.
મને તો આખો દાડો હેરાન કર કરી શું કરું કહો,
તે કોઈ નહીં મેલી જો આઈન.
પણ મારે તો કહેવાય જ નહીં લોબુ એમ કે તારે એમ કહેવાય, મારે
કહેવાય ચમ ના કહેવાય?
મારે ના કહેવાય
હાર તો હેડો, હું આવું તાન ના હોય તો કાલ બાલ.
હો.
હો કાલ બાલ આવું હેડો.
એ હા હા
એ હારું, હવે કાલ તો જવું જ પડશે. આ પેલી રી ના પેલી એ કોઈ ઓછી નહીં, એ રહી બહુ બહુ એ બહુ આમ ચાળે ભરાણી હ. એની એને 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 બરાબર નહીં એ ઘાટા ને એને જ હારીને આબાદ દેવી નહીં, મારા ઘર જ બંધ કરાવી દેવું. એને બહુ શીરો કરીને ખવડાવું, ઢેકણું કરીને ખવડાવું, ના કરીને ખવડાવું ને એને એની વલા લેવી. હા, એની આવા મને હવે એને હે ને. હે બેટા, ના તો કાલ બાલ જઈને લઈ આવું. એ ડોહાને ડોહાને શીરો ખાવાનો બહુ ઈકણ શીરો ખાવા પડી રહ્યો, શીરો શીરો ખાવા પડી રહ્યો. કાલ જઈને લઈ આવું ડોહા નહીં.
આવો આવો શું જીયા?
હાટો હા થોડો કોમ હતો એટલે જઈને આવ્યો હતો.
લે બેહો બેહો.
એટલે બેવા દો ને હવે કણ હવે મેં તમારે હાળી અરે તમે મારે હા આવશે ઘેરથી તમને મના ખોટા હમણાં રખવા કાઢશે ખોટા,
અરે ઉપર બેહો કી. એટલે આમાં હાડી બોલ ના બોલું લ્યા.
એટલે હમણાં રખવા કાઢશે યાર.
અલ્યા ઉપર બેહો બેહો.
જાણો તો હમણાં મને બોલશે તો હવે કરીશ આ ખોટા મારા હાટું રે ને હારે મને સારું પારા, પણ હમણાં એરિયા આવશે ને એટલે મને તો આમ જેમ બેઠા એમ જ કહે.
અલ્યા બેહો કે ભલા જ હું યાર બળબડ કરો.
એટલે આ તમને ખબર નહીં તમારે હાળી ની યાર.
એ તો હોય તાણે ચો બચારો તમને કોઈ બોલું યાર.
યાર. પણ અમે જો બેસતા પાડશે ને એના ઘરે તો
અલ્યા કેટલું સરસ રાખવું તો તમે યાર આવું
અલા પાછા
રખવા કરશે,
વાતો કરો.
વાય બે ઊભા ઊભા કરી દીધા.
પણ બે અવાજ દે ઘડીક વાર.
નેચે બેહો તમે, તાર નેચે બેહો.
લે આ જો હું નતો કહેતો આઢું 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 હું તમને નતો કહેતો.
માર બનાવી ઊંઘવા દો, ઊંઘો બનાવી તમે. નેચે બેહો.
લે
આ ઘડીક બેહો કહો થોડો પગ.
તાર આ ઉપર ચડી ચડીને બેહી જા, ઉપર ચડી ચડીને બેહી જા.
હું આઢું તમને તો શું કહેતો હતો,
તારે ખાટલા લાવતા નહીં વધારાના, એક ના એક ખાટલામાં.
મારે ના બેઠો તો હાલ આ ખોટા રાખવા પડે પડે મારે.
તાર હા હું શું કહું, હેડો કે અંદર હમું કરાવ મને.
હા આવશો હાલ આવ્યો તો
તાર ચાની તો ઓલા હું હમું કરાવતા નહીં, પેલી પૂરીઓ વાળાઓ હેડો થોડી મને. આ જો મારે હે મારા
લે હેડો તાન હું આઢું.
હા ઘડીક
હાય હાય મારે બનાવીને ભૂખ લાગી હે, પેટમાં ખાડો જો,
ભૂખ લાગી અમારી.
હા હેડો આઢું હેડો તાન.
એ એક હાથનો ખાડો પડ્યો હ. હેડજો
મોહન જો
કેટલી વાર પૂરીઓ પગ આખું.
ના હું હાલ જ કરું. હેડો કા જલ્દી ઊભા થો, હેડો હેડજો.
મોહન ખાડો પડી જાવ અમે તો.
હારું
તારે બનાવી હાલ જ કરું તરત
હા આઢું
એ હારું.
એમ નહીં ચાર ગરમ ઉતરી જાય ને એવી તમને પેલા ગરમ ગરમ પૂરી આલું
હું આવો હાલ જ. જો હોય તો જો ધોળામ પડ્યા
હા
હો.
મારે તો કોઈ છે જ નહીં હેડો,
અને અંદર ખીર, ખીરમાં થોડું ઘી વેડું. હવે હેડો ને અંદર.
અમારે તો કોઈ પડ્યું જ નહીં.
તારે
મારે તો મારું ઓળશ્યું સારું, ગરમ ગરમ પૂરીઓ અને સરસ મજાની ખીર ખાવાની મજા પડી. ચાર પાંચ દાડા તો મજા આવી ગઈ. કો હાલ જવું જ નહીં ઘેર, કોને નહીં પણ જવું એ નહીં. કઈ અહીંયા જાવ તો હુક્કો ઉઠશી પા. એ પેલું મરચું ને રોટલા ને હુક્કો ને બુકું ક્ષેત્રમાં મજૂરી કરવા પાછું પોકી જવાનું. આખો દાડો શું મજૂરી મજૂરી હોય, મજા રાજા રાજા સાહેબ જિંદગી જેવું લાગે હાથ તો મને મજા આવી ગઈ. મારું
લે ફોન તો લગાવા દે મને.
આ મારું ઓળશ્યું ભૂ ભૂ હું તાય છે ભમરાને ગોળ્યું ખબર નહીં પડતી. શિખર કનો અલ્યા મારી ઓછી ટર્ચીનો ફોન આવ્યો છે. લપા ચાલુ કરી દે, કાપી દેવા કાપી દેવા, ઉપાડવો જ નહીં. ટર્ચી લે પાછો આવ્યો હજુ નહીં. લે મારું ઓછું સારું ઉપાડવા દે કે પાછું હોય તો સારું છે, અને જો ઘેર જઈને પાછો મારી ઓછી પાછી ગોઠશે નહીં, વખો આવી જા પાછો. જવાબ આલી દેવા દો. હલો
હેલો હેલો,
હલો, સંભળાતું નહીં?
તમ સંભળાતું નહીં આમ?
અવાજ ઓછો આવતો લાગે.
આનો અવાજ ઓછો આવે હ. કઈ નહીં, આમ ચલા દાડાથી ચાર પાંચ દાડાથી ફોન કર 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 ઉપાડવાની ખબર નહીં પડતી.
એટલે આ મોબાઈલમાં રિચાર્જ નહોતું પતી જતું.
તે મોબાઈલમાં રિચાર્જ નહીં, ફોન હું કરું છું,
એટલે પણ ખબર જ નહીં મને ફોનમાં શી ખબર આ કે સાયલેન્ટ થઈ ગયો, શું થઈ ગયું કોઈ ખબર જ નહીં પડતી.
હું ખબર નહીં. એવું ના હોય બેલેન્સ ના હોય તો ફોન હું કરું, ફોન તો આવી. આમ ભમરાના મધના જેમ હું ચોટીને બેસી જાઉં, જેમ ભમરો ચોટ્યો હોય એમ મધે.
એટલે પણ ફોન જ ભમરા ગોળી ભૂ ભૂ કરતો હોય શિખર, મને તો ખબર જ નહીં પડતી શિખર શું થઈ ગયું છે.
તાણો તમને ખબર નહીં પડતી આમ ઘરે આવવાની મજૂર ને બજૂર બધા હુના હુના ખેતરમાં હોય. હા, અને મને તું વાપરો હવે, એટલે તમારે ઘરે ચાણ આવવાનું મને એ કહી દો હેડો.
હા હવાય છે, હું ઉતાવળ છે, કોઈ કોમ છે ઘેર?
હું ઉતાવળ એટલે ચાર પાંચ દાડા થયા ડોહાત ખબર પડક નહીં પડતી આમ.
એટલે હું ચાર પાંચ દાડા છે તો બે દાડા થયા હોય એવું લાગે મને તો.
હું બે દાડા થયા હોય
તાણ ચાર પાંચ દાડા થઈ ગયા.
અને તમે આમ ઘેર આવવાનું કરો અને તમને વાપરો અહીંથી મને સમાચાર મળ્યા અહીં, તમને ખબર પડક નહીં પડતી? આમ કોકના ઘેર આમ આટલા દાડા ના રહેવાનું હોય.
શું સમાચાર મળ્યા? શું કોકનું કોકનું ઘર છે? આ તો આપણું પોતાનું કહેવાય.
એ પોતાનું ના કહેવાય, એ ભલે આમ હાડી થતી પણ મૂર્તો કહેવાય, મહેમાન ગતિ જ કહેવાય. તમને ખબર પડક નહીં પડતી આમ?
અલ્યા તારા મનમાં આવા વિચારો ચોથી આવું મહેમાન ગતિ મહેમાન ગતિ. અલ્યા આપણું ગાઢુનું ને મારી હાડીનું ઘર બધું એક, આપણું ઘરનું ઘર કહેવાય. એ જો પોત પારકું આવે
આ સોના મોના ઘેર આવવાનું કરો, તમારી રાબ કરી નાખું. ઘેર આવો, તમારા રોટલા ને બોટલા કરું, તમે ઘેર આવો આજ. તમે કાલ આવું છું, જો આજ ના આયા ને તમે તો કાલ હું આવું છું.
ભાઈ માર
ઈ કણ તમે હોર રાખો, તમારી રાબ કાઢું.
હારું આવે હેડો તા હો, અને જેટલી કાઢવી એટલી કાઢી દેજો.
હા હા, આવું છું કાલ, શાંતિ રાખો. તમારી આ બધી આ દોઢૈયો બોલી રહી હે ને, એ દોઢૈયો કાઢી નાખું તમારી.
પેલું પેલું મશીન આવે ને રાબ કાઢવાનું, પેલું આમ ગોળ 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 ઘૂમે એવું લઈને આવજો પા, ના કપાય નહીં રાબ ન્યા કરશે.
હા હા, આવું છું ડોહા,
સારું હેડો, સારું આવે હેડો.
શાંતિ રાખો તમે.
મારી ઓળશી લોહી પીજી જેવું બોલતી હતી, આ તો સારું હરખો જવાબ આલ્યો. નકર ઘેર જઈએ તો કાદા ટોટા રે ટોટિયા ને આ બે ટોગા જુદા થઈ જાય એવું બોલતી હતી મારી ઓળશી. ખતરનાક કાંઈથી. હવે સારું કરવું હું હારી કેવું તો પડશે, પણ એ તો સમજાઈ દે ને એવું લાગે. હાલ તો વાકો વાપર્યું ઘડી, હાલ તો સારું હોય ને, હાલ તો મજાથી બે હોય ને. ખોટું વિચાર વિચાર નહીં કરવું, વિચારશું ને તો મગજમાં દોડશે અને પેલો ખીર ને પૂરીઓ ખાવાની પછી મજા બગડી જા. પેલા શાંતિથી ખાઈએ ને ઊંઘવું છે શાંતિથી, હાલ કશું બોલવું જ નહીં. નવું ના થાય તો સારું.
હે બનેવી, કોનો ફોન આવ્યો તો તમે બોલતા હતા?
તાર બુનનો ફોન આવ્યો હતો તાણ જેટલું બક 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 બક
માર બુનનો ફોન આવ્યો તો હું કહેતી હતી?
આઢો આઢો
કાગડા જેમ કચ કચ કરતી હતી.
હાય હાય, વાપરવા દો ના.
તાણ
હું કહેતી હતી પછી મંડી પડો.
એમ કહેતી હતી કે કોક ગામમાં કોકને ફોન કર્યો હોય ને ભમરાની ગોળી એ સોટ્યા હોય શીખા હું શું કહેતી હતી મને તો કોઈ ખબર જ ન પડી.
ડોહા તમે નહીં કર્યો ને ફોન?
મેં નહીં કર્યો,
જો ખબર પડી ને મને તો મજા નહીં આવે.
પણ મેં કર્યો જ નહીં, ફોન જ નહીં કર્યો
પાછી
તારે
તો વાત કરે હે.
પાછી જેવું કહેતી હતી ખબર એ મશીન લઈને રાબ કાઢી નાખો.
હા, ઓય હો, રસ્તા પડી હોય રાબો કાઢે તું.
પણ હું એટલે હું તો કોઈ ચીકુ હું કોઈ સફરજન હું તે મારો રાબ કાઢવાની હોય.
તારે હોય તો હું કોઈ જોફળ પાડી જઈ હોય તો રાપ કાઢે ને રફ કાઢે તારે.
તાણ શું કરવાનું?
હે હું શું કહું, હેડો હવે તમે ભૂખ્યા થયા, હેડજો ખાવાનું.
આઢો હડો તો હવે ખાવા હડો.
અને તમે જો પેલા શું કહે વાટકોન બધું તૈયાર કરો,
મને તો
બોલ આવો
હું લઈને આવું.
ખાવાનું એ ટેન્શન આવી ગયું.
લાવો હડો આઢો હડો.
આ ફોન લઈ લો. અને હું શોધી રાખો.
વાત કર ઘરમાં પડ્યા આપણે.
હું શું કહું, ફોન સાયલેન્ટ રાખતા હોય તો.
આ બંધ જ છે પણ કે ખબર જ નહીં પડતી.
તો શું કહેતી, કાલ આવવાનું કહેતી હતી?
પડી
મારી વચ્ચે આવવા કહેતી શું કરશું હવે?
હાય હાય, હું શું કહું, કોક બોનું કાઢજો.
તમને ખબર પડી ગઈ હવે ગુસ્સો મારો જો આટોને.
પણ લઈ જાઓ તો
હા આટોને હવે ખબર પડી કે છે
એ તો હું કોક બોનું કઢાય,
તમે સમજાવો તો સારું કહો.
મારા આટો.
એ તો હું મોદી થઈ જઈશ.
સારું એવું કરશું
હો ને,
લો હડો આટો હડો તાન.
તો જ મેળ આવશે, નકર મેળ નહીં આવે. નકર રે મને લીધા વગર જા હા ને.
હેડો તમે આગળ હેડો, અમે આવીએ છીએ.